ગેમ ઝોનના સંદર્ભમાં સૂચિત નવા નિયમો જાહેર. ગૃહ વિભાગ દ્વારા સૂચિત નિયમો જાહેર કરાયા છે. સરકારની મંજૂરી બાદ નિયમો લાગુ થશે. એમ્યુઝમેન્ટ રાઇડ માટે પહેલેથી જ પરવાનગી લેવી પડશે. ફાયર સેફ્ટી સંદર્ભે NOC લેવાનું રહેશે. બિલ્ડિંગ યુઝ, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સંદર્ભે NOC લેવાનું રહેશે. City ride safety and inspection કમિટીની રચના કરાશે. મંજૂરી પ્રમાણે જ ગેમ ઝોનમાં રાઇડ ઇન્સ્ટોલ કરવાની રહેશે. મંજૂર કરેલી રાઇડમાં ફેરફાર દેખાશે તો રાઇડની મંજૂરી જે છે તે રદ પણ કરવામાં આવશે. રાઇડનું તબક્કાવાર ઇન્સ્પેક્શન કરવાનું રહેશે. લાયસન્સ વગર 3 માસથી વધુ રાઇડ ચાલુ રાખી શકાશે નહીં. સિટી રાઇડ સેફ્ટી કમિટીએ રાઇડનું ઇન્સ્પેક્શન કરવું પડશે. કમિટીએ દર 3 માસે કરવાનું રહેશે ઇન્સ્પેક્શન. કમિટીએ લાયસન્સિંગ ઓથોરિટીને રિપોર્ટ સોંપવાનો રહેશે. અકસ્માત થતાં રાઇડની સેવાઓ બંધ કરવાની રહેશે. અકસ્માત બાદ બંધ થયેલા સેવાઓ લાયસન્સ મેળવ્યા બાદ જ શરૂ થઈ શકશે. એમ્યુઝમેન્ટ પાર્કના ધારકોએ ફરજિયાત વીમો લેવો પડશે. અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં રૂપિયા 10 લાખ સહાયનો વીમો લેવો પડશે. અકસ્માતમાં સારવાર માટે 7.5 લાખથી લઈને 2 લાખની સારવાર માટે વીમો લેવો પડશે.